નમસ્કાર મિત્રો, આવો સુંદર મજાના સુવિચારનો રસાસ્વાદ માણીએ. માને માતૃત્વ જોઈએ છે, નેતૃત્વ નહીં, કારણ કે માં નેતા નથી, જનેતા છે. દાન દેવા માટે અને અભિમાનને છોડવા માટે જ્ઞાન અને બુદ્ધિને એકબીજાથી અળગા રાખવા. મતલબી લોકોને પહેલા સ્વાર્થ દેખાય છે, મતલબ પૂરો થયા પછી તેમને જ આપણામાં અવગુણ દેખાય છે. દુનિયામાં પૈસાદાર થવું સહેલું છે, પણ આબરૂદાર બનવું ઘણું અઘરું છે. આપણા સાચા સગા કોણ? તો જેઓની સાથે વાતચીત કરીને ખુશીઓ બમણી થઈ જાય અને ચિંતાઓ અડધી થઈ જાય, એ જ આપણા સાચા સગા કહેવાય. જીવનમાં કોઈના માટે કંઈક કરવાની તક મળે તો સારથી બનજો, સ્વાર્થી નહીં. જગતમાં જેણે પોતાનું મૂલ્યાંકન કર્યું છે તે સુખી છે, જેણે બીજાનું મૂલ્યાંકન કર્યું છે તે દુઃખી છે. માણસે પોતાના જીવનમાં ઓછામાં ઓછા એક મિત્ર અરીસા જેવો અને એક મિત્ર પડછાયા જેવો રાખવો જોઈએ. પ્રસિદ્ધિ અને પરિચય ભલે નાના હોય, પણ આપણા પોતાના જ હોવા જોઈએ. સાહેબ, એમાં ચિંતા કરવાની જરૂર નથી અને આરામથી ઊંઘ આવે, આવે ને આવે. કોઈની ઉપર વિશ્વાસ ન કરવાના બે કારણો હોઈ શકે. આપણે તે વ્યક્તિને ઓળખતા નથી અથવા તો તેને સારી રીતે જાણીએ છીએ. મનુષ્યના મુખમાંથી નીકળેલા શબ્દોનું આયુષ્ય માણસના આયુષ્ય કરતા પણ લાંબુ હોય છે, તેથી બોલતા પહેલા સો વખત વિચારો. સમયના સૂર્યપ્રકાશમાં પાકેલી વસ્તુઓ ખરેખર બહુ કિંમતી હોય છે, તેથી જગતમાં દ્રાક્ષ કરતા ક્રિસમિસની કિંમત વધુ હોય છે. તમે ચાલવાની હિંમત કરો, દિશાઓ ઘણી છે. કાંટાની ચિંતા કરશો નહીં, તમારી સાથે દુઆઓ ઘણી છે.
આ દુનિયામાં સર્વ સદગુણ સંપન્ન કોઈ નથી અને સંપૂર્ણ રીતે કોઈ નકામો પણ નથી. મિત્રો, આપને આ સુવિચારો જો ખરેખર ગમ્યા હોય તો લાઈવ કરજો, શેર કરજો. આપનો મિત્ર Bhikahbhai patel, આપનો ખૂબ ખૂબ આભાર.